AMDAVAD પાલડી ખાતે શ્રી પંકજ જૈન સંઘના 50મી સાલગીરીની ધ્વજાની સુવર્ણ મહોત્સવ તારીખ 17થી 25 જાન્યુઆરી સુધી યોજાવા જઈ રહ્યો છે. આ 50મી સાલગીરીની ધ્વજા સુવર્ણ મહોત્સવનો પ્રારંભ 17 જાન્યુઆરીના રોજ આ જૈન સંઘ સ્થાપક પરમ પૂજ્ય આચાર્ય ભદ્રકરસુરીશ્વરજી મહારાજના પ્રશંસનીય રત્ન અને પૂજ્ય બાપજી મહારાજ સાહેબની ઉજ્જવલ પરંપરાના સંવાહક ગજાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી નરરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં ભવ્ય શરૂઆત થયેલ છે, જેનું 25 જાન્યુઆરીના રોજ સમાપન થશે. મહોત્સવના પ્રથમ દિવસે 1008 જેટલા જૈન શ્રાવક અને શ્રાવિકા સામૂહિક આયંબિલ તપ કરેલું. મહત્વની વસ્તુ એ છે કે જૈન શ્રાવક અને શ્રાવિકાની જૈન ધર્મના જ્ઞાનની કસોટી રૂપે તારીખ 19 જાન્યુઆરીના રોજ 8 કલાકે કોન બનેગા સમ્યક જ્ઞાનીની કસોટી પણ રાખવામાં આવેલ છે. 9 દિવસ ચાલનારા ધ્વજ સુવર્ણ મહોત્સવ દરમિયાન 24 ભગવાનના ત્રિગડા સાથે સ્નાત્ર મહોત્સવ, કુંભ સ્થાપના, જ્વરારોપણ, અર્ધ મહાપૂજન, દીપક સ્થાપના, નવગ્રહ પાટલા પૂજન, અષ્ટમંગલ પાટલા પૂજન જેવા વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. 17 જાન્યુઆરીના રોજ સવારે 8:30 કલાકે ગુરુ ભગવંતોનો રાજાશાહી પ્રવેશ, સામૂહિક 1008 આયંબિલ તપ. તારીખ 18 જાન્યુઆરીના રોજ સંગીતકાર શ્રીપાળ રાજાનો વિશિષ્ટ 24 ત્રિગડા સાથે ભવ્ય સ્નાત્ર મહોત્સવ. રાત્રે 8 કલાકે હર કાર્ય સંભવ હે વિષય પર શ્રી રાહુલ કપૂર જૈન મોટિવેશનલ સ્પીકર દ્વારા યુવાનોને પ્રોત્સાહિત કરવામાં આવશે, તેમજ અન્ય કાર્યક્રમો 25 સુધી યોજાશે.
પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ અને પંકજ જૈન સંઘના કાર્યકર્તા નીરવ શાહ. રાજનગરના આંગણે પંકજ જૈન સંઘના આંગણે સંભવનાથ દાદાના જિનાલયની 50મી સાલગીરાના અનુદાનમાં આ આખા એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એનો આજે પ્રથમ દિવસ છે અને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત નરત્ન સુરીશ્વરજી મહારાજાએ અત્રે પગલાં કરેલા છે અને એમની નિશ્રામાં 8 દિવસનો સંપૂર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. સૌ પ્રથમ આજે રાત્રે આપણી ભારતીય સંસ્કૃતિના અનુસાર લોક ડાયરો છે. ત્યારબાદ કાલે રવિવારે સવારે 24એ 24 તીર્થંકર પરમાત્માનું એક સાથે સ્નાત્ર મહોત્સવ કરવામાં આવશે. એ દિવસે સાંજે રાહુલ કપૂર જૈન મોટિવેશન સ્પીકર હર કામ સંભવ હૈ, દરેક યુવાનોને અત્યારે ડિપ્રેશન જેવી વિચારધારાઓમાંથી બહાર કાઢવા માટે, પોઝિટિવિટી આપવા માટે હર કામ સંભવ હૈ એનું એક મોટિવેશન સ્પીકરનું આયોજન કરવામાં આવ્યું છે.
ત્યારબાદ રોજ સવારે અમારા ત્યાં ધાર્મિક અનુષ્ઠાનો ચાલશે અને રોજ રાત, રોજ સાંજ પડે એ સામાજિક કાર્યક્રમો, સ્ત્રી ઉત્થાનના કાર્યક્રમો, બાળકોને ડ્રામા, સંગીત એના દ્વારા પોતાની એક સ્પેસ મળે અને પોતાનામાં એક નવી હિંમત પ્રગટે એવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કોણ બનેગા સમ્યક જ્ઞાની એના દ્વારા આખા ધાર્મિક અનુષ્ઠાનોમાં બાળકોને જોડવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારબાદ બાળકો, અમારી પાઠશાળાના 100 જેવા બાળકો દ્વારા જ એક નાટકનો પ્રયોગ કરવામાં આવ્યો છે, જેના દ્વારા બાળકોને સ્ટેજ ફિયર હોય છે એ દૂર થાય એવો એક પ્રયત્ન કરવામાં આવેલો છે. ત્યારબાદ રોજ રાત્રે સંગીત મહાઆરતી બી થવાની છે અને પંકજ જૈન સંઘના આંગણે આખી સોસાયટીનું એ મહાપૂજાનું આયોજન કરવામાં આવવાનું છે. પંકજ જૈન સંઘના 50 વર્ષના ઇતિહાસની અંદર જે જે પણ સુકૃત કાર્યો થયા છે તે સર્વની યાદ આપતો એ આખી અમારી સોસાયટીની આ જે લાઈન છે એને કવર કરી અને એના જૂના બધા જે અનુષ્ઠાનો યાદ કરી અને આનાથી આખો સજાવવામાં આવ્યો છે. અમારી આખી સોસાયટીમાં ઘરે ઘરે લોકોએ પોતાના સ્વયં ઉત્સાહથી ઘરે ઘર, ઘર, ફ્લેટ, બંગલો એની રોશની કરી અને લોકોએ પોતાનો ઉત્સાહ રજૂ કરેલો છે. અને આ સર્વના દર્શન વંદન કરવા માટે અમારા જૈન સમાજના અને જૈનેતર બધા જ લોકોને અત્રે પધારવાનું અમારા તરફથી ખૂબ જ આમંત્રણ છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.